હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ફૂડ રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું પનીર ટિક્કા. તો સો ગ્રામ પનીર લીધું છે આપણે, દહીં છે, મોડું દહીં છે. મસાલામાં આપણે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર ને ગરમ મસાલો, મીઠું, ડુંગળી છે આપણે એક બાઉલ, આદુ લસણ મરચાંની પેસ્ટ છે, ટમેટો પ્યુરી છે, ધાણા ભાજી, ડુંગળીને કેપ્સિકમ જોશે. આપણે આપણે દહીંમાં મસાલા એડ કરશું. આપણે ધાણા જીરું પાવડર છે એક ચમચી, લાલ મરચું પાવડર છે ને હળદર એડ કરશું આપણે અડધી ચમચી જેટલી. મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરશું. થોડો ગરમ મસાલો એડ કરશું. બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. તો આપણા દહીંમાં એકદમ સરસ મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે એમાં પનીર એડ કરી દઈશું. પનીરને એકદમ સરસ કોટ કરી લેશું આપણે. પનીરને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણે એમાં કેપ્સિકમ એડ કરી દઈશું. એને પણ આપણે એકદમ સરસ કોટ કરી લઈશું. એને પણ આપણે એક બાઉલમાં કાઢી લેશું.
હવે આપણે આમાં ડુંગળી એડ કરી દઈશું, એને પણ એકદમ સરસ કોટ કરી લેશું. તો આપણું ડુંગળી, કેપ્સિકમ ને પનીર એકદમ સરસ બધું કોટ થઈ ગયું છે. હવે આપણે આને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપશું. તો આપણે આને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપ્યો, તો હવે આપણે આને ફ્રાય કરી લેશું. તો એક પેનમાં આપણે બે ચમચા જેટલું તેલ ગરમ કરવા રાખશું. થોડું આપણે તેલ ગરમ થાય એટલે આપણે એમાં કેપ્સિકમ એડ કરી દઈશું. હવે આપણે આને એકદમ સરસ ફ્રાય કરી લેશું. કેપ્સિકમ આપણે એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. બે થી ત્રણ મિનિટ આપણે આને ફ્રાય કરવાના છે. હવે આપણે એને કાઢી લેશું. હવે આપણે એમાં ડુંગળી એડ કરી દઈશું. આપણે ડુંગળીને પણ એકદમ સરસ ફ્રાય કરી લેશું. ડુંગળીની કચાશ એકદમ દૂર થઈ જવી જોઈએ એટલે આપણે એને ફ્રાય કરશું. તો આપણી ડુંગળી પણ એકદમ સરસ ફ્રાય થઈ ગઈ છે, એને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો હવે આપણે આ રીતે પનીરને પણ ફ્રાય કરી લેશું. આપણે પનીરને પણ એકદમ સરસ ફ્રાય કરી લેશું. આને આપણે બે મિનિટ માટે જ ફ્રાય કરશું. જો વધારે ફ્રાય કરીએ તો પનીર આપણું ચવળ થઈ જાય, એટલે આપણે આને ખાલી બે મિનિટ માટે જ ફ્રાય કરવાનું છે. પનીર પણ એકદમ સરસ ફ્રાય થઈ ગયું છે, એને પણ આપણે કાઢી લેશું.
હવે આપણે એ જ પેનમાં વધારાનું આપણે એક ચમચા જેટલું તેલ એડ કરશું. આમાં જ આપણે શાક બનાવશું. તેલને થોડું ગરમ થવા દેશું. તેલ આપણું ગરમ થાય એટલે આપણે એમાં આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી દેશું. બે મોટી ચમચી જેટલી પેસ્ટ છે, એને આપણે એકદમ સરસ સાતળશું. આદુ લસણ થોડું સંતળાય એટલે આપણે એમાં ડુંગળી એડ કરી દેશું, જે મેં ખમણીને લીધી છે. તમે આની મિક્સરમાં પ્યુરી કરીને પણ લઈ શકો છો. હવે આપણે આ ડુંગળીને એકદમ સરસ પાકવા દેવાની છે, લાલ થાય ત્યાં સુધી. આપણી ડુંગળી એકદમ સરસ સંતળાઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલા કરી લેશું. આપણે ધાણા જીરું પાવડર એડ કરશું એક ચમચી જેટલું, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું, હળદર એડ કરશું ચપટી, પિંચ જેટલો ગરમ મસાલો લેશું, અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું આપણે, ને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. હવે આ બધા મસાલાને આપણે બે મિનિટ માટે પાકવા દેશું ગ્રેવીમાં. મસાલા એકદમ સરસ તેલમાં પાકી જાય એટલે આપણે એમાં ટમેટો પ્યુરી એડ કરી દઈશું. એકદમ સરસ મિક્સ કરી લેશું મસાલા સાથે. હવે આપણે આ ટમેટાને એકદમ સરસ કૂક કરી લેશું. સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને કૂક કરવાના છે. આપણે ટમેટા એકદમ સરસ પાકી ગયા છે અને આપણું ગ્રેવીમાંથી એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં દહીં હતું જે આપણે કોટ કરતા વધ્યું હતું એ આપણે એમાં એડ કરી દઈશું. થોડું આપણે એમાં પાણી નાખીને એડ કરી દઈશું. મિક્સ કરી લેશું બધું એકદમ સરસ.
હવે આપણે આ ગ્રેવીમાં આ પનીર, કેપ્સિકમને ડુંગળી એડ કરી દઈશું. બધું એકદમ સરસ બરાબર મિક્સ કરી લેશું. બધું એકદમ સરસ બરાબર મિક્સ થઈ જાય એટલે હવે આપણે એને ઢાંકણ ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરી લેશું. તો આપણે બે ત્રણ મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લેશું. એકદમ સરસ આપણું શાક કૂક થઈ ગયું છે, એકદમ સરસ પાકી ગયું છે. હવે આપણે એમાં થોડા લીલા ધાણા એડ કરશું. હવે આપણે ગેસ બંધ કરીને શાકને સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ રેસ્ટોરન્ટ જેવું પનીર ટિક્કા મસાલા. થોડા આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઈલ પનીર ટિક્કા મસાલા. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર જણાવજો, અને જો તમને અમારા વીડિયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ છે ગુજરાતી ફૂડ રેસિપીસ એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.